ધીરે ધીરે દીકરી માં સતી મોટા થવા લાગ્યા અને દીકરીઓને મોટા થતા વાર ન લાગે. એ દીકરી ક્યારે મોટી થઈ જાય આપણને બાપને તો ખબર જ ન પડે. બાપને ત્યાં દીકરી જન્મે એટલે બાપનું ભાગ્ય જાગે, એટલે બાપ આખો દિવસ કામમાં ને કામમાં, કારણ કે ભાગ્યોદય થાય એટલે પિતા નવરો ન પડે. જ્યાં નવરો પડે ત્યાં દીકરી જુવાન જોત થઈને પરણવા લાયક થઈ ગઈ હોય. વવૃધે શુક્લ પક્ષસ્ય, જેમ શુક્લ પક્ષનો ચંદ્રમા વધે છે એમ ભગવતી આદ્યશક્તિમાં સતી અંબા વૃદ્ધિ પામે છે. હવે આને કેવું શું ખબર છે? સાક્ષાત મહામાયા. એટલે દક્ષ જ્યારે પણ દીકરી અંબાને બોલાવતો, વીરડી જ્યારે પણ દીકરીને બોલાવતી ત્યારે ઓ માં, ઓ માં અને ઓમા ઓમા કરતા ભવાનીનું નામ ઉમા પડી ગયું છે. વારંવાર ઓમા ઓમા કરતા ભગવતીનું નામ ઉમા થયું છે. હવે દીકરી રમવા લાયક થઈ. હવે દીકરીને શૃંગાર કરાય એવા અવસ્થામાં દીકરીનો પ્રવેશ થયો. દરરોજ નવા નવા વસ્ત્રો મગાવે, ઘેરે જ દરજી બેહાડી દીધો, દરરોજ નવા નવા કપડાં બનાવવા. સોનીને કીધું કે દરરોજ નવી નવી માની અલગ અલગ ડિઝાઇનની નથણી બનાવવાની, હાર બનાવવાના, બાજુબંધ બનાવવાના. દરરોજ નવા નવા માના બાજુબંધ આવે, નવા નવા મયુર પંખ આવે છે, નૂતન નૂતન વસ્ત્રો આવે છે. હવે માં ધીરે ધીરે રમતો કરે છે. પણ એ કહેવત છે કે પુત્રના લક્ષણ પારણામાંથી અને વહુના બારણામાંથી. ભવિષ્યમાં બાળક કેવું થશે એ નાનપણથી ખ્યાલ આવી જાય. અને આપણે ત્યાં પધારનારી જગદંબા એ લક્ષ્મી એ બારણામાં પ્રવેશ કરે એટલે ખબર પડી જાય કે આપણા કુળનો ઉદ્ધાર કરશે. ભગવતી જગદંબા નિજ ભાવથી એનું આચરણ સખી મધ્યમાં જાય, સખીઓની સાથે રમે, પણ બીજા બધી દીકરીઓ ઢીંગલાને ઢીંગલી બનાવે ત્યારે આ ભગવતી જગદંબા ભગવાન રુદ્ર મહાદેવનું શિવલિંગ બનાવે છે. પ્રતિમામ અન્વહમ મુહુ, ભગવાનની સુંદર પ્રતિમા બનાવે, સુંદર વિગ્રહ બનાવે છે. જગદંબા એની સહેલીઓ સાથે જાય છે અને બધી દીકરીઓ રાસડા ગાય છે, કોઈ ગીત ગાય છે, કોઈ ધોળ ગાય છે. ત્યારે ભગવતી જગદંબા ભગવાન શિવ રુદ્રના ગીતો ગાય છે. બીજી બધી દીકરીઓ ગીત અને ગરબા ગાય છે ત્યારે ભગવતી જગદંબા આદ્યા સસ્માર સ્મર શાસન, ભગવાન સ્મર શાસન મહાદેવના ભજનો ગાય છે. ઉમના લાગી તુમના બાલ્યાવસ્થાથી જ ભગવતી ભગવાન શંકરમય છે. અને ઘણા લોકો એમ કહે કે છોકરાને થોડા મોટા થઈ જવા દો પછી આપણે એને આ બધું કહેશું.
અથવા તો સંસ્કારો આપીશું. સંસ્કારનો સમય બાલ્યાવસ્થા છે અને જો સંતાન ભવિષ્યમાં સંસ્કાર વગરનો થાય તો વાંક કોનો આવે ખબર છે? એની માનો આવે છે. બાળક સંસ્કારહીન થાય તો કે એની માએ ધ્યાન નહીં આપ્યું હોય. બુદ્ધિ વગરનો થાય તો પિતાનો દોષ છે અને દરિદ્ર થાય તો વંશનો દોષ છે. વંશના દોષે દરિદ્ર, પિતાના દોષે બુદ્ધિ વગરનો, પણ માતાના દોષે સંસ્કાર વગરનો થાય છે.